આ તળાવનું નામ શું છે? સર્પગંગા. યાદ રાખજો બેટા, સર્પગંગા તળાવ. બધા અહીંયા જોજો હો, મોઢું કોઈ અડાવડું ન કરો. હોડી ડૂબી કે જાય તો આમાં ખબર પડી જાય ને કેટલા હતા. બીજું નહીં હો, ખાલી બીવડાવવું તો જરાક. એ વાંથી આપણે ગયા હતા ને ત્યાંથી ઉડવાનું છે. અહીંયા સાપુતારાની અંદર હવે જાન્યુઆરી મહિનામાં કાઇટ ફેસ્ટિવલ થશે. ચોમાસાની અંદર મોન્સૂન ફેસ્ટિવલ હોય. એમાં ચોમાસાને લગતું બધું, વરસાદ ખૂબ પડતો હોય ને.